મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Janta Voiceમાં. મિત્રો, ગુજરાતની અંદર ગઈકાલે એકસો ચાલીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો. મિત્રો, દસ તાલુકા એવા છે જેની અંદર વરસાદ ન પડ્યો, બાકી તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડ્યો. સૌથી વધુ વલસાડની અંદર મિત્રો સાત ઇંચ વરસાદ પડ્યો. બાકીનો મોટો ભાગનો ભારે વરસાદ જે છે એ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળ્યો છે. કચ્છની અંદર પણ મિત્રો રાપર, ગાંધીધામ, ભચાઉની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે અને મોડી રાત્રે પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. અને તમે જોઈ શકો છો, હવે સિસ્ટમ આખી જ મિત્રો પી ગુજરાત ઉપર આવી ચૂકી છે અને ગુજરાત ઉપર આવવાને કારણે ઉપર તરફનો જે ભાગ, ખાસ કરીને કચ્છ સહિતના ભાગોની અંદર મિત્રો રેડ એલર્ટ આપી દીધું છે, જેને લઈને આ તમામ સ્થળોએ અધિકારીઓએ હેડક્વાર્ટર ઉપર પણ બોલાવી લીધા છે. લોકોને પણ સાવચેત રહેવાની સલાહ છે. આગામી ચોવીસ કલાક એટલે કે આજનો દિવસ હજુ પણ ગુજરાત માટે ભારે છે, તો જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર પડી શકે છે. ધીમે ધીમે સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે. આગામી સમયની અંદર સિસ્ટમ છે એ થોડીક નીચે કચ્છ તરફ આવે એવી શક્યતા મિત્રો જોવામાં આવી રહી છે, જેને લઈને કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદ છે. અને આઠ તારીખે આ સિસ્ટમ મિત્રો એટલે કે સાત તારીખે વધુ છે અને આઠ તારીખે થોડીક વહેલી સવારે પણ થોડીક વરસાદની શક્યતા છે. બાકી આઠ તારીખે બપોર પછીની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમ છે એ મિત્રો નબળી પડી જશે, પરંતુ ત્યાં સુધી ગુજરાતની અંદર મોટો ખતરો જોવા મળી રહ્યો છે. લાઈવ જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે એ એક્ટિવ થઈ અને સમગ્ર ગુજરાતને મિત્રો કવર કરી લીધી છે, જેને લઈને ખાસ કરીને જે ઘાટા વાદળો છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મિત્રો સ્થિત થયેલા છે, જેને લઈને બહારેથી અતિભારે વરસાદ છે એ અત્યારે પણ મિત્રો ચાલુ છે. આજના વિડીયોમાં આપણે મિત્રો ત્રણ મુખ્ય બાબત જોવાના છીએ કે સિસ્ટમ હાલ મિત્રો ક્યાં પહોંચેલી છે અને આ સિસ્ટમની અસર ગુજરાતની ઉપર કેટલા દિવસ સુધી રહેશે. સાથે સાથે મિત્રો આજે કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેને લઈને અને ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગે જે મેપ આવેલા છે, જે હવામાન વિભાગો જે આપણા ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગે જે નકશા આપણી આપ્યા છે આવતા પંદર દિવસે. હવે મિત્રો, આ સિસ્ટમનો એક જ દિવસ બાકી છે, આજ અને આવતીકાલે. ત્યારબાદ મિત્રો જોશું કે આગામી પંદર દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી સ્થિતિ છે. તો આ તમામ મુદ્દા ઉપર આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેજમ અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વાતો સત્યાવીસ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેજમ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો જે vavazodu છે, જે સિસ્ટમ છે એની આંખ છે મિત્રો, એકદમ મિત્રો બનાસકાંઠા જિલ્લાની ઉપર, રાજસ્થાનની ઉપર સ્થિત છે અને તેનો ઘેરાવો તમે જોઈ શકાય છે. ચેક મિત્રો, કચ્છથી લઈ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉપર તરફ, તેજમ મિત્રો મધ્ય ગુજરાત સહિતના ભાગોની અંદર મિત્રો ક્લિયર છે અને ધીમે ધીમે મિત્રો થોડીક આ સિસ્ટમ જે છે એ નીચે આવતી અને થોડીક સ્થિત થતી પણ દેખાઈ રહી છે. તો તેને લઈને મિત્રો આજના દિવસે આખો દિવસ આ સિસ્ટમ છે એને જગ્યાએ રહેશે, એટલે કે આ સિસ્ટમ છે પોતાની દિશા બદલી રહી છે. તેનું કારણ એ છે કે ખાસ કરીને ઉપલા લેવલથી અહીંયા છે પાકિસ્તાન તરફથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આ સિસ્ટમને છે ખાસ કરીને આગળ ધક્કો મારતો હોય છે. આ બાજુ બંગાળની ખાડીમાંથી પ્રેશર આવતું હોય છે, જેને લઈને આ સિસ્ટમની કોઈ દિશા મિત્રો કઈ દિશામાં તરવું, એટલે કે કઈ દિશામાં જવું તેનું નક્કી ફિક્સ હોતું નથી. છતાં પણ તેનું જોર વધારે જો વધશે અને જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું જોર વધારે તો મિત્રો આ સિસ્ટમ છે એ હિમાલય તરફ પણ તાતી હોય છે અને ખાસ કરીને જો બંગાળની ખાડીને જોર વધારે હોય, બંગાળની ખાડીનું જોર જો વધારે હોય તો ખાસ કરીને તે પાકિસ્તાન તરફ મિત્રો જતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આઠી તારીખે આ સિસ્ટમ વિખાઈ અને પાકિસ્તાન તરફ મિત્રો જઈ રહી છે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો કરાચી ઉપર થઈ અને મિત્રો વિખાઈ રહી છે. તો ત્યાં સુધી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખો ભારેથી અતિ હેવી વરસાદની અંદર, ભારેથી અતિ હેવી ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આજે સૌથી મોટો અલર્ટ છે. આજે મિત્રો આ સિસ્ટમ છે એકને એક જગ્યાએ સ્થિર છે અને તેની આજુબાજુ છે એ ખાસ કરીને ભારે વરસાદી વાળેલો છે એ ફર્યા કરશે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ખાસ કરીને કચ્છનો રાપર, ભચાઉ, ગાંધીધામ અને અંજાર છે, કાફી ભુજનો ભાગ છે.
આ સૌથી વધારે એલર્ટ ઉપર રહે છે અને તેની બાજુમાં આવેલે કચ્છના બાકીના જિલ્લાઓ, આ બાજુ સાબરકાંઠા, સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટ છે, તેમજ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને બોટાદનો જિલ્લો છે. આ સિવાય વડોદરાથી ઉપરના તમામ જિલ્લાઓ, આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો આજે આખો દિવસ છે એ વરસાદનું સૌથી મોટું એલર્ટ છે. ભારે વરસાદી સિસ્ટમ છે અને સતત મિત્રો ખાસ કરીને આજે પવનો છે એ આવજા કરે છે, આવજાન કરે છે, એટલે કે મિત્રો પવન આવે છે અને ફંટાય છે. આઠ આઠ તારીખે ધીમે ધીમે સિસ્ટમ છે એ વિખાઈ રહી છે, તો કચ્છની અંદર સૌથી વધુ વરસાદની શક્યતા જોવા મળશે. આ સિવાય જામનગરની અંદર પણ વધારે શક્યતા જોવા મળવાની છે. દ્વારકાની અંદર ત્યારબાદ મિત્રો આઠ તારીખે આ સિસ્ટમ મિત્રો વિખાઈ જશે, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો નહિવત શક્યતા છે. નવ તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ કરાચી સુધી પહોંચી ગઈ છે, તો તેને લઈને વરસાદને લઈને મિત્રો હવે કોઈ મોટી અપડેટ નથી. હવે મિત્રો આપણે એ પણ જોઈ લઈએ કે આવતા દિવસોની અંદર જોવા જઈએ તો વરસાદની શું શક્યતા છે. તો તમે જોઈ શકો છો હજુ પણ બંગાળની ખાડીની અંદર મિત્રો ભીજ છે જોવા મળી રહ્યું છે. આ તમામ ભીજ પણ મિત્રો આવનારી સમયની અંદર મોટી સિસ્ટમ બનાવી શકે છે. તો તમે જોઈ શકો છો બારવા તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક નાની અને હળવી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે અને તેના હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર ચૌદવા તારીખની આસપાસ મિત્રો તેની હિસાબે વરસાદ છે એ જોવા મળી શકે અને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા છે એ પંદર તારીખની આસપાસ જોવા મળી શકે છે. પંદર, સોળા તારીખ અને મિત્રો સતરા તારીખે પણ તમે જોઈ શકો છો આ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમની અસર છે એ જોવા મળી રહી છે. બાકી ભારેથી અતિભારે વરસાદ એટલે કે vavazodu આવે તેવી કોઈ શક્યતા નથી. એટલે કે આ વર્ષે નવરાત્રિની અંદર પણ વરસાદ ચાલુ રહેવાનો હતો. હવે મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગની, ગુજરાત હવામાન વિભાગની આજના જિલ્લામાં ક્યારે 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 વર્ષાની આગાહી, વરસાદની આગાહી છે તે પણ આપણે જોઈ લઈએ. આ સિવાય તમે જોઈ શકો છો સાત તારીખે આ સિસ્ટમ વધારે આગળ વધી સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે. સાથે સાથે રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ તેમજ મહારાષ્ટ્રની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. આઠ તારીખથી મિત્રો ખાલી રાજસ્થાનની અંદર જ ઓરેન્જ એલર્ટ છે. ગુજરાતની અંદર યલો એલર્ટ છે, પરંતુ કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને આઠ તારીખે ધમાકેદાર સારા વરસાદી ઝાપટા, ભારે વરસાદી ઝાપટા જોવા મળશે.
નવ તારીખે આ સિસ્ટમ સંપૂર્ણ એવી રીતે વિખાઈ જશે અને દસ તારીખે તેનું નામો નિશાન જશે. અગિયારે તારીખે અને બારે તારીખે ગુજરાતની અંદર સંપૂર્ણ ગ્રીન, એટલે કે માત્ર અડતાલીસ કલાક મિત્રો સાચવી લેવાની અહીંયા મિત્રો ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. આ સિવાય સાત તારીખે તમે જોયું કે સિસ્ટમ છે એ મિત્રો કચ્છ, બનાસકાંઠા અને પાટણ તરફ ઉપડી ગઈ છે, જેને લઈને કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર રેડ એલર્ટ છે. તો સાત તારીખ એટલે કે રવિવાર, આજે રવિવારે આ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ પડી શકે. જે જિલ્લાની વાત કરીએ તો મિત્રો સિવાય રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, સુરનગર, પાટનગર, ગાંધી ગાંધીનગર અને મહીસાગરની અંદર પણ ખૂબ જ ભારે, અતિભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સિવાય જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડની અંદર પણ યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારમાં પણ મેઘરાજા પોતાની ધમાકેદાર બેટિંગ કરી શકે છે. અને આઠ તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ નબળી પડી જશે અને આખી સિસ્ટમ મિત્રો કચ્છની ઉપર હશે, જેના લઈને કચ્છની અંદર ભારે વરસાદ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી, સુરનગર, પાટણ, બનાસકાંઠા અને મહેસાણાની અંદર અને સાબરકાંઠાની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આઠ તારીખે આગાહી કરવામાં આવી છે. તો ત્યારે બાદ મિત્રો ખાસ કરીને આગાહી નથી નવ તારીખની નથી, પરંતુ ત્યાં સુધી આગામી ફોર્ટી એટ કલાક મિત્રો ગુજરાત માટે ખૂબ જ ભારે રહે છે. તો સાવચેતી લાંબી, તો મિત્રો સાવચેત રહેજો અને સાવચેતી રાખજો, કેમ કે લાંબી મુસાફરી અને નીચાણવાળા વિસ્તારોમાં જવાનું ટાળવું જોઈએ. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો ગયા વિડીયોમાં આપને જે કોઈ ભાઈઓએ કમેન્ટ કરેલી છે અને આપને જણાવી છે કે અમારા વિસ્તારમાં આટલો આટલો વરસાદ છે, તો તમામ ભાઈઓની કમેન્ટ આપણે વાંચીએ તે પહેલાં તમને એક વિનંતી છે કે જો મિત્રો તમે પણ એવું ઈચ્છતા કે તમારા નામ સાથે, તમારા વિસ્તારના નામ સાથે અમે અમારા તમામ દર્શક મિત્રોને જણાવીએ કે આ ભાઈ વિસ્તારમાં આટલો વરસાદ છે, તો ખાસ અમે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
તો મિત્રો, આપણે ગયા વિડીયોમાં જે ભાઈએ કમેન્ટ કરેલી છે તે તમામ ભાઈઓની કમેન્ટ આપણે વાંચીએ. તો મિત્રો, આપણને ગયા વિડીયોમાં જે ભાઈઓએ કમેન્ટ કરી છે તેમાં મિત્રો સૌથી પહેલા જયંતિભાઈ સોલંકી આપણને કમેન્ટ કરી છે કે જય શ્રી સ્વામિનારાયણ, અમારે વરસાદ ચાલુ છે બોટાદ જિલ્લાનો અને ગઢા સ્વામીના બેન માહિતી આપવા બદલ આભાર. જયંતિભાઈ સોલંકી, તમને પણ જાજા કરીને જય શ્રી સ્વામિનારાયણ અને માહિતી આપવા બદલ ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ મિત્રો આપણને જે ભાઈએ કમેન્ટ કરી છે એ એક ભાઈ છે હર હર મહાદેવ. ભાઈ હર હર મહાદેવ. બસ આ બંને ભાઈ કમેન્ટ કરી લેજો. મિત્રો, ખાસ તમને વિનંતી છે કે તમે કયા વિસ્તારથી આ વિડિયો જોઈ રહ્યા છો તે પણ અમને જણાવો અને મિત્રો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ પણ અમને જણાવો, તો અમે તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ આવતા વિડીયોમાં અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે કરીશું. મિત્રો, ફરી મળીશું એક આવા જ તાજા નવા નવા હવામાનના વિડીયો સાથે. ત્યાં શું મને રજા આપો. જય હિન્દ, જય ભારત.